કેમ છો બાળકો?
મજામાં.
ચલો, અત્યારે આપણે શેના વિશે ભણીએ છીએ?
પાણી વિશે. પાણી.
પાણી વિશે. આપણે પાણીના અલગ અલગ વપરાશ વિશે ભણી ગયા.
મણી.
ભણ્યા તા ને કે આપણે પાણી શેમાં શેમાં વાપરીએ છીએ? ઉઠીએ એટલે પહેલું શું કરવાનું?
બ્રશ.
બ્રશ કરવાનું. તો બ્રશ કરવા માટે પણ આપણે શેની જરૂર પડે?
પાણી. પાણી.
પાણીની. પછી આપણે નાહીએ તો નાહવા માટે પણ શેની જરૂર પડે?
પાણી.
પાણીની. પછી તમારી મમ્મી જમવા બનાવે છે ને, એમાં જો દાળ મૂકો તો દાળે ધોવી પડે ને, અને પછી બાફવા મૂકો તો એમાં પણ શેની જરૂર પડે?
પાણી.
પાણીની. પછી લોટ બાંધો રોટલીનો તો એને બાંધવામાં પણ શેની જરૂર પડે?
પાણી. પાણી.
પાણીની. પછી શાક બનાવવું હોય તો એને ધોવું હોય તો પણ એમાં શેની જરૂર પડે?
પાણી.
પાણીની. તો આપણે જમવા બનાવવા માટે પણ શેની જરૂર પડે?
પાણી.
પાણીની. પછી તમને તરસ લાગે તો શું પીવો છો?
પાણી. પાણી.
પાણી. અને બહુ તરસ તમને ના પીવા દઈએ, આખો દિવસ પાણી જ ના પીવા દઈએ કે ચલો આજે પાણી જ નથી પીવાનું, તો રહેવાય પાણી વગર?
મરી જઈએ. મરી પડી ગયા.
ના રહેવાય. બહુ આપણે પાણી વગર રહી શકીએ નહીં.
મરી જઈએ.
હા, તો આપણે પાણી વગર કશું ચાલે નહીં. આપણા હાથ બગડ્યા હોય, ખાતા પહેલા હાથ ધોવા હોય, આપણે માટીમાં તમે રમ્યા હોય તો પણ હાથ ધોવા માટે શેની જરૂર પડે?
પાણી.
પાણીની. તો પાણીની આપણને કેટલી બધી જરૂર પડે છે, પડે છે ને જરૂર? તો આપણે સવારે ઉઠીએ, રાતે ઊંઘીએ ત્યાં સુધી આપણને પાણીની જરૂર પડે છે.
છે.
તો આપણે આ પાણીને ગમે તેમ બગાડાય?
ના.
ના બગાડાય ને? તો તમે પીવા માટે આખો ગ્લાસ ભરીને લો છો, એમાંથી અડધું પાણી પીવો છો અને અડધું પાણીને શું કરો છો? ઢોળી દઈએ છીએ. તો આવી રીતે આટલો બધો વપરાશ હોય પાણીનો તો ઢોળી દેવાય પાણીના?
ના.
પાણીના ઢોળાય નહીં.
પી લેવાનું.
તો તમારે જેટલું જોઈતું હોય ને પાણી એટલું જ લેવાનું. જો તમારે અડધો ગ્લાસ પાણી જોઈતું હોય તો અડધું જ લેવાનું, આખો ગ્લાસ ભરીને પાણી લેવાનું નહીં. તમે હાથ ધોવો છો તો ચકલી ચાલુ મૂકીને પછી ખાસું બધું પાણી ચકલી ચાલુ ચાલુ રહેવા દો છો?
ના.
હાથ ધોઈ અને પછી બંધ કરી દેવાનું. પછી કેવી રીતે બંધ કરવાનો? વ્યવસ્થિત રીતે, ટપકવો જોઈએ નહીં. જો એ પાણી ટપકી જાય, ટપકતું હોય તો પાણી બધું પાણી ક્યાં જાય? નકામું જાય ને. તમે ક્યાંય જોયો હોય, કોઈના ઘેર ગયા હોય, તમારા ઘેર પણ ખુલ્લો નળ હોય તો એને શું કરી દેવાનું?
બંધ.
બંધ કરી દેવાનું. પછી હાથ ધોવા માટે જેટલું પાણી જોઈતું હોય ને એટલું જ પાણી વાપરવાનું. તો હવેથી તમે જોઈતું જ પાણી વાપરશો ને? હા, તો પાણી વેડફશો?
પાણી વેડફવાનું નહીં. આપણે જેટલું જોઈએ ને એટલું જ પાણી વાપરવાનું. હાથ ધોવા માટે, પીવા માટે પણ જેટલું જોઈએ ને એટલું જ પાણી લેવાનું માટલામાંથી. અને અડધો ગ્લાસ જોઈએ તો અડધું જ પાણી લેવાનું, એટલે ઢોળવું પડે નહીં.